જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરાડ. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચર્સમાં ખાસ આપણે અગત્યની એક અપડેટ જે ઘણા ટાઈમથી ઘણા બધા વિદ્યાર્થીઓ રાહ જોઈને બેઠા હતા કે સાહેબ, ધોરણ 8માં સીઈટીની પરીક્ષા આવશે કે નહીં આવે? રેડી? તો આજે ખાસ એ બાબતે આપણે લાઈવ થયા છીએ અને ખાસ મહત્વની બાબત અને જે વિદ્યાર્થીઓએ અગાઉ 2 વર્ષ પહેલાં જે એક્ઝામ સીઈટીની આપેલી છે, પરંતુ અત્યારે હાલમાં ધોરણ 8માં અભ્યાસ કરે છે, તો એ બધા જ વિદ્યાર્થીઓને હવે મહત્વની અપડેટ કે તમે ધોરણ 8માં જો અભ્યાસ કરો છો અને આવનારા સમયમાં હજી પણ તમે ધોરણ 9થી 12 સીઈટીની આ પરીક્ષા આપેલી નથી અને કદાચ 6થી 12માં એડમિશન જે તે સમયે મળેલું નથી, તો હજી પણ તમારી પાસે એક ચાન્સ છે કે જો તમે આમાં અત્યારે પરીક્ષા આપો છો તો હજી પણ તમે આગળ સીઈટીની જેમ જ અહીંયા જ્ઞાન શક્તિ જે છે સ્કૂલ બધી, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલો છે, જ્ઞાન શક્તિ સ્કૂલ છે, રક્ષા શક્તિ સ્કૂલો છે, રેડી? તો એમાંની ખાસ રક્ષા શક્તિ સ્કૂલમાં તમને ધોરણ 9થી 12 સુધીનો અહીંયા અભ્યાસક્રમ મળવાપાત્ર છે. સંપૂર્ણ બાબત જોઈએ આપણે તો અત્યારે હાલમાં ધોરણ 8માં આમ તો અગાઉ એવું હતું કે જે માત્ર વિદ્યાર્થીઓ સરકારી સ્કૂલમાં અભ્યાસ કરે છે, ગ્રાન્ટેડ સ્કૂલમાં અભ્યાસ કરે છે અથવા તો કોઈ વિદ્યાર્થી મિત્રો પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે છે, પરંતુ આરટીઈ અંતર્ગત ધોરણ 1થી 8 આરટીઈમાં અભ્યાસક્રમ જો હોય તો જ તેમને અહીંયા જ્ઞાન શક્તિ સોરી જ્ઞાન સાધના પરીક્ષા આપવામાં આવતી હતી. રેડી? એટલે કે એ જ બધા વિદ્યાર્થીઓ જેમને સરકારી કે ગ્રાન્ટેડ કે પછી આરટીઈમાં અભ્યાસ કરતા હોય તો જ જ્ઞાન સાધના ની પરીક્ષા આપી શકતા હતા. પણ આ વખતેથી એક મહત્વની અપડેટ છે કે જેમાં વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં ધોરણ 8માં ખાનગી શાળામાં, એટલે કે વિદ્યાર્થીઓ તમે જો પ્રાઇવેટ સ્કૂલમાં 1થી 8માં એકાદ વર્ષ પણ જો પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરેલો છે તો હવે પણ તમને આ જ્ઞાન સાધનાની 25%ના ક્રાઇટેરિયાથી અહીંયા એક્ઝામ આપવામાં આવશે. સૌથી પહેલાં તો જે વિદ્યાર્થીઓ નવા જોડાયેલા છે, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવનારા સમયની જ્ઞાન સાધના હોય કે CET હોય, તમને બધી જ અપડેટ આ ચેનલમાંથી મળશે. નવા છો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચલો, સૌથી પહેલા તો વાત કરી તો જ્ઞાન સાધના પરીક્ષા 2026, જેના ફોર્મ ભરવાના શરૂ તો હવે 2-3 દિવસમાં થવાના છે, એટલે કે આજે એનું જાહેરનામું બહાર પડેલું છે. રેડી? 3 ફેબ્રુઆરી આજના રોજ આ જ્ઞાન સાધના એટલે કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા 2026-27ની આ જાહેરાત. અને આ જાહેરાતમાં વિદ્યાર્થી મિત્રો આપણે ખાસ જોવાના છે કે જે વિદ્યાર્થીઓ જો આમુખ એકમાં એમ કહે છે કે ધોરણ 1થી 8 સરકારી અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસક્રમ કરેલો હોય, રેડી? પણ આ જ્ઞાન સાધના યોજના, હું થોડુંક તમને અગાઉની વાત કરું તો 2023, 24 અને 25 આ 3 વર્ષથી CET નામની એક નવી યોજના બહાર પાડવામાં આવેલી છે.
અત્યારે હાલમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 8માં અભ્યાસ કરે છે ને એમને 2023માં આ એક્ઝામ આપેલી હશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે તે સમયે CETની એક્ઝામ આપેલી હતી પણ પાસ થયા નથી, તો હવે ફરીથી તમને અહીંયા જો પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરો છો તો તમને અહીંયા રક્ષા શક્તિના 25%ના ક્રાઇટેરિયાથી 65 સીટમાં તમને એડમિશન મળવાપાત્ર છે. રેડી? તો અહીંયા ખાસ આપણે સમજવાનું છે કે જે વિદ્યાર્થીઓ ધોરણ 1થી 8 સરકારી અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસક્રમ કરી ધોરણ 8નો અભ્યાસક્રમ પૂરો કરેલો હોય, તેમજ બાળકો જે મફત ફરજિયાત શિક્ષણનો અધિકાર એટલે કે RTE અંતર્ગત જો તમે અભ્યાસ કરેલો છે તો એ હેઠળ રચાયેલા બાળકોને અહીંયા મફત ફરજિયાત શિક્ષણનો અધિકાર નિયમ 2012 અન્વયે 6થી 14 વર્ષના જે બાળકો છે એમને અહીંયા લાભ આપવામાં આવે છે. આગળ વાત કરી તો બાળકોને સ્વનિર્ભર શાળામાં વર્ગની સંખ્યા 25%ની મર્યાદામાં મફત શિક્ષણ જોગવાઈ. ચલો, આ હું તમને બહુ ટૂંકમાં બતાવી દઉં છું, કારણ કે આમાં તો આખો લેખ વાંચશું તો ઘણો બધો સમય બગડશે. પણ જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં જોડાય અને જે આગળ જો સ્વનિર્ભર શાળાઓ પૈકીની માધ્યમિક શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે છે. ગુજરાત સરકારના 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને અહીંયા દર વર્ષે પસંદ કરીને તેમને ધોરણ 9થી 12 સુધીના અભ્યાસક્રમ માટે સ્કોલરશીપ આપવામાં આવે છે. રેડી? એટલે કે ઇન શોર્ટ આ જ્ઞાન સાધના પરીક્ષા જે અત્યાર સુધી ધોરણ 1થી 8 સળંગ અભ્યાસક્રમ કરેલો હોય, સરકારી સ્કૂલ, પછી ગ્રાન્ટેડ સ્કૂલ અથવા તો કોઈ RTEમાં અભ્યાસ કરે છે, તો આ ત્રણ કેટેગરી પ્રમાણે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકતા હતા. રેડી? પણ હવેથી ચેન્જ થોડોક એટલો થયો છે કે તમે જો પ્રાઇવેટ સ્કૂલમાં પણ અભ્યાસ કરો છો ને તો પણ તમને રક્ષા શક્તિ સ્કૂલમાં અહીંયા પ્રવેશ મળે છે. રેડી? તો ખાસ આપણે આખા અહેવાલને વાંચીએ તો ખાસ અમે પહેલા આપણે વાત કરેલી છે કે પરીક્ષાનો કાર્યક્રમ શું છે. તો જાહેરનામું બહાર પાડવાની તારીખ એટલે કે 3/2/2026. રેડી? તો ચલો, 3/2 એટલે કે આજથી જ આ જાહેરાત અમલમાં આવી ગઈ છે, જેમાં ફોર્મ ભરવાનું શરૂ થશે 5/2 એટલે કે 5 ફેબ્રુઆરી બપોરે 2 વાગ્યાથી 16 ફેબ્રુઆરી સુધી આ ફોર્મ ભરવાના પહેલા તો શરૂ રહેશે. ત્યાર પછી જોઈએ તો પરીક્ષાની ફી, તો અહીંયા કોઈ ફી છે નહીં. ઉપરાંત પરીક્ષાની તારીખ કઈ છે, તો આ જ્ઞાન સાધના પરીક્ષાની તારીખ 4 એપ્રિલના રોજ હશે. રેડી? તો 4 એપ્રિલના રોજ આ પરીક્ષા રહેશે, જેમાં વિદ્યાર્થી મિત્રો અત્યારે હાલમાં ધોરણ 8માં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એમના માટે અહીંયા ખાસ, અને એમાં પણ ખાનગી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે અહીંયા ખાસ અપડેટ અહીંયા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે આપણે આગળ જોઈએ તો કસોટીમાં બેસનાર માટેની પાત્રતા, તો અહીંયા આ વસ્તુ આપણે ખાસ સમજવાની છે. જે વિદ્યાર્થીઓએ અગાઉ થોડુંક પણ જો આ બાબતે તમને નોલેજ છે તો ખાસ વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આ વખતેની આ અપડેટમાં શું ચેન્જ થયો છે એ આપણે જોવાના છીએ. તો જો પહેલા વાત કરવામાં આવે તો અહીંયા તમને એમ કીધું છે કે સરકારી અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 8 પણ કેવો સળંગ અભ્યાસક્રમ. રેડી? એટલે કે 1, 2, 3, 4 એમ 8મા ધોરણ સુધીનો સળંગ અભ્યાસક્રમ.
ધોરણ 8માં અભ્યાસ કરતા હોય અને ઉત્તીર્ણ થયેલા હોય તેવા આવકની મર્યાદાને ધ્યાનમાં લીધા વગર તમામ વિદ્યાર્થીઓ અહીંયા, એટલે કે એ વિદ્યાર્થીઓને અહીંયા આવકની મર્યાદા ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અથવા એમ કીધું છે કે આરટીઈ એક્ટ 2009ની જે કલમ 12A C ની જોગવાઈ હેઠળ જે પણ જે તે સમયે સ્વનિર્ભર શાળામાં તમે, એટલે કે અત્યારે હાલમાં પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરતા હોય પણ જે તે સમયે આરટીઈ અંતર્ગત એડમિશન લીધું હોય 1થી 8 ધોરણ સુધીમાં, તો એ વિદ્યાર્થીઓનો અહીંયા ઉલ્લેખ કરેલો છે. એટલે કે તમે અત્યારે જે સ્કૂલમાં અભ્યાસ કરો છો એ સ્કૂલની 25%ના મર્યાદામાં તમને આરટીઈમાં એડમિશન મળેલું હતું. રેડી? તો એ વિદ્યાર્થીઓ ધોરણ 1માં પ્રવેશ મેળવેલ હતો. રેડી? જે હાલ 2025 ધોરણ 8માં અભ્યાસ કરતા હશે અને ઉત્તીર્ણ થયેલ હોય અને જેઓના વાલીની આવક અને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા વખતે આરટીઈ એક્ટ 2000ની જે કલમ છે એ પ્રવેશ માટે નિયત થયેલ આવક મર્યાદા વધુ ન હોય તેવા વિદ્યાર્થીઓ આપી શકશે. એટલે કે ધોરણ 1ના સમયે તમે જ્યારે પહેલા ધોરણમાં અભ્યાસ કરતા અને ત્યારની જે આવક મર્યાદા છે એને ધ્યાનમાં લઈ અને આગળ તમને અહીં એડમિશન આપવામાં આવશે. રેડી? એટલે કે અત્યારની હાલની જે આ ધોરણ 8માં જે અભ્યાસ કરે છે અને જ્યારે તમે જે આવક મર્યાદા આપેલી હતી એ આવક મર્યાદા કરતા વધુ ન હોવી જોઈએ. રેડી? ચલો, પછી આપેલું છે કે ખાનગી પ્રાથમિક શાળાઓના ધોરણ 8ના વિદ્યાર્થીઓ. તો અત્યારે સૌથી અગત્યની જો કોઈ ચર્ચા આપણે કરવાની છે તો આ જ છે કે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં જે પણ વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં ધોરણ 8માં અભ્યાસ કરે છે, પરંતુ ખાનગી શાળામાં તમે અભ્યાસ કરો છો, એટલે કે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરો છો, ઉપરાંત તમે અત્યારે હાલમાં કદાચ 8મા ધોરણમાં સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા હશે, પણ 1થી 7 ધોરણમાં કદાચ એકાદ વર્ષ તમે વચ્ચે કે પ્રાઇવેટ સ્કૂલમાં કરેલું છે, તો એ બધા જ વિદ્યાર્થી મિત્રોનો સમાવેશ થશે. જો ખાસ યાદ રાખજો, ઘણાને એ પણ કન્ફ્યુઝન છે કે તમે ધોરણ 8માં અત્યારે સરકારી સ્કૂલમાં ભણીએ છીએ તો અમે સરકારી સ્કૂલના કેટેગરીમાંથી અનામત લઈ શકીએ છીએ. તો અહીંયા આપણે ખાસ સમજવાનું છે કે જે પણ વિદ્યાર્થીઓ 1થી 7 ધોરણ સુધીમાં કોઈ પણ સ્કૂલમાં અભ્યાસ, પ્રાઇવેટ સ્કૂલમાંથી અભ્યાસ કરેલો છે, 1થી 7માં એક પણ વર્ષ જો પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરેલો છે, તો એવા બધા વિદ્યાર્થીઓ જે છે એમને અહીં ધોરણ 8માં તમને અહીંયા જે છે આ યોજનાનો લાભ આપવામાં આવેલો છે. શું કામ આપવામાં આવેલો છે? તો એનું એક જ કારણ છે કે 2023માં જ્યારે પરીક્ષા આવેલી હતી સીઈટીમાં, ત્યારે તમે ધોરણ 5માં હતા, પછી 6માં આવ્યા. રેડી? તો આવી જ રીતે જે વિદ્યાર્થીઓ જે તે સમયે પરીક્ષા આપેલી હતી, આજે 3 વર્ષ પછી 2026ની પરીક્ષા આવી ગઈ છે સીઈટીની, એટલે કે સીઈટીના સફળતાપૂર્ણ કહી શકાય કે 3 વર્ષ પૂરા થઈ ગયા છે. અને એ જે પહેલા વર્ષે જે એડમિશન મેળવેલું હતું સીઈટીમાં, એ વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં ધોરણ 8માં અભ્યાસ કરતા હોય. હવે આ વર્ષે ધોરણ 5માં અભ્યાસ કરતા હોય, 2023માં પરીક્ષા આપી હોય, એ 6 ધોરણથી 7 અને 8 સુધી અભ્યાસ 3 વર્ષનો કરી લીધો હોય, પણ આ 3 વર્ષના અભ્યાસ બાદ ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે જેમને હોસ્ટેલમાં ક્યાંક ને ક્યાંક રક્ષા શક્તિ સ્કૂલમાં પોતાને કહેવાય કે આગળ ન ફાવેલું હોય, એના લીધે 6, 7 અને 8 સુધીમાં પ્રવેશ કેન્સલ કરી અને પાછી પોતાની જૂની સ્કૂલમાં જે નામ કમી કરી અને નીકળી ગયા હોય છોકરાઓ, તો એ જે જગ્યા ખાલી પડી છે એ જગ્યાઓને અહીંયા પૂરવા માટે અહીંયા ખાસ સરકાર દ્વારા અત્યારે એક મહત્વની અપડેટ છે કે હવે એ જગ્યાઓ ખાલી થઈ છે. એટલે કે જ્યારે તમે ધોરણ 5માં અભ્યાસ કરતા હતા અને જ્યારે 2023માં પરીક્ષા આપી હતી સીઈટીમાં, ત્યારના જે વિદ્યાર્થીઓ એડમિશન લીધું હતું સીઈટીની સ્કૂલમાં અને એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ જે અત્યારે નીકળી ગયા છે, એની પડેલી ખાલી જગ્યાઓને ફરીથી અહીંયા ક્લાસ પૂર્ણ થઈ શકે એ માટે અહીંયા ખાસ આ યોજનામાં સીઈટીની રક્ષા શક્તિ સ્કૂલના ખાસ વિદ્યાર્થીઓ જે પ્રાઇવેટ સ્કૂલના છે એમને સમાવેશ કરવામાં આવેલો છે. તો ફરીથી સમજીએ તો ખાનગી પ્રાથમિક શાળાના ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, આ વિદ્યાર્થીઓને મેરિટના આધારે ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં ખાલી પડેલ 65 જગ્યાઓના 25% જે બેઠકોની મર્યાદામાં ધોરણ 9ના પ્રવેશ માટે હકદાર છે. તો આ ખાસ હું માનું છું કે ઘણા બધા વિદ્યાર્થીઓ અને જે ઘણા બધા વાલી જે 3 વર્ષમાં આપણે જે સીઈટીના છેલ્લા 3 વર્ષથી, એટલે કે 2023થી જ્યારથી પણ CET આવેલી છે ત્યારથી આપણે આ યુટ્યુબ ચેનલમાં પહેલેથી લઈને અત્યાર સુધીના બધા જ વિડીયો લેક્ચર્સ તમને અગાઉ આપેલા છે. હું ઘણી વખત વિદ્યાર્થીઓ અથવા તો વાલી સાથે સંપર્કમાં પણ રહેતો, ઘણી વખત અગાઉ 2 વર્ષ પહેલા લાઈવ પણ થતો. જ્યારે સીઈટીની અવેરનેસ નહોતી, સીઈટીની પરીક્ષા આપ્યા પછી એડમિશનની જે પ્રોસેસ હતી એ સમજાવવામાં જે આપણે ડેલીમાં એક લાઈવ પણ લેક્ચર રાખતા, જેમાં વિદ્યાર્થીઓ અથવા વાલીઓનો કાંઈ પણ પ્રશ્ન હોય તો અહીંયા લાઈવમાં પૂછી શકે અને આપણે એની સાથે વાતચીત કરી અને આપણે કહેવાય કે પ્રશ્નનો જવાબ આપી શકીએ. તો આ છેલ્લા 3 વર્ષથી જે વિદ્યાર્થીઓ, 3 વર્ષ પહેલાંના જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હતા અને પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે, એને ખાસ સમજવાનું છે કે ભાઈ હવે તમે ફરીથી રક્ષા શક્તિ સ્કૂલની આ 65 જગ્યાઓ જે ખાલી થઈ છે એમાં તમને અહીંયા 25%ના ક્રાઇટેરિયાથી અનામત આપવામાં આવશે. રેડી? ચલો, પરીક્ષા ફી, તો અહીં પરીક્ષા ફી નથી, એટલે કે આ નિઃશુલ્ક તમને અહીંયા પરીક્ષા ફી છે. કસોટીનું માળખું જે છે એ મુખ્ય મંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનો જે બહુ વિકલ્પ રહેશે, વિવિધ હેતુલક્ષી સ્વરૂપ એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન, જેને આપણે MCQ કહીએ છીએ. તો જેવી રીતના વિદ્યાર્થી મિત્રો તમે ધોરણ 5માં જ્યારે અભ્યાસ કરતા અને જે સીઈટીની પરીક્ષા આપેલી હશે તો એ જ પ્રકારની આ MCQ પરીક્ષા OMR પદ્ધતિથી રહેશે. પરીક્ષાનું માધ્યમ જે છે ગુજરાતી તથા અંગ્રેજી બંને માધ્યમમાં રહેશે. પરીક્ષા એના જે પ્રશ્નપત્ર છે એમાં ટોટલ 120 પ્રશ્નો હશે અને 120 અહીંયા તમને અહીંયા સમય મર્યાદા આપેલી છે. રેડી? સોરી, 120 પ્રશ્ન રહેશે, 120 ગુણ રહેશે અને સમય મર્યાદા અહીંયા તમને 2.5 કલાકની આપવામાં આવેલી છે. એટલે કે 120 માર્કનું પેપર, 120 પ્રશ્ન અને સમય રહેશે 2.5 કલાક, એટલે કે 2 કલાક અને 30 મિનિટ.
ચલો, પછી વાત કરીએ તો પરીક્ષામાં નીચે મુજબ વિષય અને ગુણભાર રહેશે, જેમાંનો પેલો એમએટી છે, રેડી, એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ, જે બૌદ્ધિક અને યોગ્યતા, એટલે કે જે વર્બલ અને નોન વર્બલમાં આપણે જે જોઈ ગયા છીએ કે નવોદય વખતે જે તમે આકૃતિ અને આવી રીતે જે રિઝનિંગનો અભ્યાસ કરેલો છે, અહીંયા તમને ખાસ બૌદ્ધિક યોગ્યતા કસોટી એટલે કે 40 પ્રશ્નો હશે, જેના એક પ્રશ્નના એક માર્ક્સ લેખે 40 ગુણ અહીં આપવામાં આવે છે. અને ઉપરાંત વાત કરી તો એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી જે છે એ 80 પ્રશ્નો અને 80 ગુણ રહેશે. એમ મળી અને કુલ તમને અહીંયા 150 મિનિટ એટલે કે અહીંયા 2.5 કલાક અહીંયા ફાળવવામાં આવેલી છે. ચલો, ત્યાર પછી આપણે વાત કરીએ તો અહીં વધુ માહિતી માટે આપેલું છે કે અભ્યાસક્રમ જે છે એ અભ્યાસક્રમ ધોરણ 8નો જે અભ્યાસક્રમ છે તે નીચેના મુજબ વિષયનો રહેશે. એટલે કે એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટીના જે 40 પ્રશ્નો છે તે શાબ્દિક એટલે કે તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નમાં સાદૃશ્ય એટલે કે એનાલોજી, વર્ગીકરણ, આ જે તમે અલગ અલગ પેટર્ન, ન્યુમેરિકલ સિરીઝ જે નવોદય વખતે તમે જે અભ્યાસ કરી ગયા છો એ જ પેટર્નની આ બધી અહીંયા મેન્ટલ એબિલિટી ટેસ્ટમાં પૂછવામાં આવશે. એસએટીમાં શું હશે? તો અહીંયા 80 માર્કનું પેપર હશે, ધોરણ 8ના ગણિતના 20 પ્રશ્નો હશે, 20 ગુણ હશે, વિજ્ઞાનના 20 પ્રશ્નો 20 ગુણ હશે. એવી જ રીતે સામાજિક વિજ્ઞાન એટલે કે તમે જે એસએસ અભ્યાસ કરો છો એના 15 ગુણ હશે, અંગ્રેજીના 10, ઉપરાંત ગુજરાતીના 10 અને હિન્દીના 5 ગુણ વિષયનો અહીંયા સમાવેશ થયેલો છે. તો ખાસ આપણે અહીંયા નોંધ કરશું, કારણ કે તમારી પરીક્ષા 4 એપ્રિલના રોજ આ પરીક્ષા છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અહીંયા 16 તારીખ છે. 16 ફેબ્રુઆરી સુધીમાં ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવાની કોઈ પણ ફી છે નહીં. ઉપરાંત વાત કરવાની છે તો અત્યારે જે તમારે ગણિત આવે છે એના 20 માર્ક હશે, વિજ્ઞાનના 20 હશે, સામાજિકના વિજ્ઞાનના અહીંયા 15 માર્ક હશે, એવી રીતે 10 ગુજરાતીના હશે, અંગ્રેજીના પણ 10 હશે અને હિન્દીના 5. એવી રીતે અહીંયા કુલ તમને 80 પ્રશ્નનો ગુણભાર રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરી તો અત્યારની હાલની જે સીટી અભ્યાસક્રમમાં તમે જોઈ ગયા છો અને ખાસ જે અધ્યયન નિષ્પત્તિ દ્વારા આ પ્રશ્ન કાઢવામાં આવે છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આવનારા સમયમાં અત્યાર સુધીમાં તમે જે 1થી 8 ધોરણમાં અભ્યાસક્રમ કરી લીધો છે એ જ પ્રકારના પ્રશ્ન રહેશે, પણ ખાસ તમારે અગાઉના ધોરણના પણ તમારે અહીંયા જે વિષયો છે એને પણ અહીંયા થોડાક તમારે રિવાઇઝ કરવા પડશે. રેડી? ચલો, ત્યાર પછી વાત કરીએ તો પરીક્ષામાં તે 30% પ્રશ્નો એનઈપી એટલે કે NEP 2020, NEP 2020 મુજબ પણ અહીંયા પૂછવામાં આવશે. રેડી? ચલો, તો હવે થોડુંક આપણે આગળ જોઈએ એની પહેલા જે વિદ્યાર્થી મિત્રોને હાલમાં ધોરણ 8 સીઈટીની એક્ઝામ હોય કે પછી જ્ઞાન સાધના એક્ઝામ હોય, આમાં કાંઈ પણ કન્ફ્યુઝન છે તો તમે લાસ્ટમાં મને અહીંયા લાઈક કમેન્ટમાં તમારા પ્રશ્ન પૂછી શકો છો. રેડી? તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. નવા છો તો ખાસ આવનારા સમયની પરીક્ષા સુધી અને પ્રવેશ મળ્યા સુધીની બધી જ અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમારે અંગ્રેજી વિષયને સ્પોકન તરીકે અત્યારે ખાસ કહેવાય પાયાથી અભ્યાસ કરવો છે તો ખાસ આપણે એપ્લિકેશનમાં કોર્સ પણ આપણે શરૂ કરવામાં આવેલો છે, જેમાં વિદ્યાર્થીઓને ઇંગ્લિશ લખતા, વાંચતા, સમજતા, બોલતા જે પણ મુશ્કેલીઓ થાય છે એ હવે પછી તમને મુશ્કેલી થશે નહીં અને એકદમ માત્ર નજીવી ફીમાં તમને અહીંયા કોર્સ અવેલેબલ છે. તો એપ્લિકેશનની પણ ખાસ મુલાકાત લેજો, ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ આપી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આજે આપણે જોવાના છીએ કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા અને જે પરિણામ અને જે મેરિટ લિસ્ટ છે, જે હું તમને આવનારા સમયમાં વધુ અપડેટ માટે આપીશ. પણ અત્યારે આપણે ખાસ જે વિષય ઉપર ચર્ચા કરવાની છે કે શું તમને આમાં હજી પ્રશ્નો છે, ક્યાં તમને આ ફોર્મ ભરવામાં અથવા તો આગળ પ્રવેશ માટે જો કાંઈ પણ પ્રશ્નો છે તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. રેડી? તો ઓનલાઈન અરજી કરવાની રહેશે ખાસ, અને પછી આગળ આપણે વધુ ડિટેલમાં જોઈએ તો એ વધુ માહિતી માટે ઓનલાઈન અરજી અને વેબસાઇટ પોર્ટલ એનું આપેલું છે. રેડી? ચલો, આ પીડીએફ પણ જે વિદ્યાર્થી મિત્રોને જોતી હોય તો મને અત્યારે પર્સનલી વોટ્સએપ મેસેજ કરજો. રેડી? તો પર્સનલી વોટ્સએપ મેસેજમાં જો કોઈ પણ વિદ્યાર્થીઓને આ પીડીએફ જોતી છે તો અહીંયા મેં વોટ્સએપ નંબર આપેલો છે. તમે એની ટાઈમ વોટ્સએપમાં જ્ઞાન સાધના પીડીએફ તરીકે મને એ મેસેજ કરશો તો હું તમને ડાયરેક્ટ આ પીડીએફ અહીંયાથી સેન્ડ કરીશ. રેડી? વધુ અભ્યાસ માટે અને વધુ આગળના તમારા એનાલિસિસ માટે જો આ પીડીએફ જોતી છે તો વોટ્સએપ મેસેજ કરીને તમે આ પીડીએફ મેળવી શકો છો. અને ખાસ આવનારા સમયમાં જે પણ વિદ્યાર્થીઓ જ્ઞાન સાધના એક્ઝામની તૈયારી કરે છે તો આપણે ખાસ એના યુટ્યુબમાં પણ લેક્ચર્સ રાખશું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ સાથે જોડાઈ જજો. આવનારા સમયમાં તમારા જ્ઞાન સાધના યોજનામાં જે મહત્વ અને આઈએમપી પ્રશ્નો હશે તે પણ હું અહીંયાથી તમને યુટ્યુબમાં રિવાઇઝ કરાવીશ. તો ખાસ જે વિદ્યાર્થીઓ આગળના સમયમાં જોડાય છે અને ખાસ તો જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં ધોરણ 8માં અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીઓ ખાનગી શાળામાં હોય કે પછી સરકારી સ્કૂલમાં હોય, અહીંયા તમામ એ વિદ્યાર્થીઓ માટે અહીંયા ખાસ અપડેટ આવેલી છે. ચલો, હવે જે પણ વિદ્યાર્થીઓને કાંઈ પણ પ્રશ્ન હોય તો અહીં તમે તમારા કમેન્ટ બોક્સમાં અહીંયા પૂછી શકો છો. ખાસ વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં ધોરણ 8માં અભ્યાસ કરે છે એમના સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમારા આજુબાજુ સગા સંબંધી કોઈ પણ વિદ્યાર્થીઓ ધોરણ 8માં અભ્યાસ કરે છે તો એમના સુધી આ વિડીયોને ખાસ શેર કરજો. 16 તારીખ આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, 4 એપ્રિલે આ પરીક્ષા છે અને એ પરીક્ષા લક્ષી જે મહત્વનું આઈએમપી હોય છે એ ટૂંક જ સમયમાં યુટ્યુબમાં પણ તમને અવેલેબલ થશે. તો ખાસ ચેનલ સાથે જોડાઈ જજો. ચલો, હવે કોઈ પણ વિદ્યાર્થીઓને અહીંયા કાંઈ પણ કાંઈ પ્રશ્ન હોય તો તમે અહીંયા પૂછી શકો છો. રેડી? 2023માં પાસ કરેલ છે અને અત્યારે ધોરણ 8માં અભ્યાસ કરે છે તો લાભ મળશે? હા, પછી ચલો, 2023માં તમે પાસ કરેલી છે. હવે જો આમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ પાસ કરેલી હતી, એડમિશન લીધેલું હતું, તો તમને બધાને ખ્યાલ હશે, અથવા તો આવનારા સમયમાં પણ જે વિદ્યાર્થીઓ જે સીઈટીમાં લાભ લેવાના છે એમનો ખાસ જણાવી દઉં છું કે સરકારના નિયમ પ્રમાણે આપણે ધોરણ 6ના પ્રવેશ માટે કોઈ પણ શાળાને પસંદગી કરેલી છે, પછી આપણે ચેન્જ કરી શકતા નથી. એટલે જે પણ વિદ્યાર્થીઓ આવનારા સમયમાં હજી પ્રવેશ મેળવવાના છે એમને ખાસ અહીંયા યાદ રાખવાનું છે કે આપણે કોઈ પણ એક એક્ઝામ પાસ કરી અને આગળ સરકારનો લાભ લઈએ છીએ. જો તમે આગળથી પછી કોઈ સ્કૂલ 1-2 વર્ષ પછી મૂકી દો છો અને પછી તમે રેગ્યુલર સ્કૂલમાં પાછા પ્રવેશ માટે જતા રહ્યો છો, તો ત્યારથી તમારું અહીંયા એક્ઝામનું જે ક્વોલિફિકેશન છે એ કેન્સલ થઈ જાય છે. એટલે વિદ્યાર્થીઓ અહીં તમને ધોરણ 6 થી 12 સીઈટીમાં અને જ્ઞાન સાધનામાં ધોરણ 9 થી 12 અહીંયા સ્કોલરશીપ પ્લસ પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે અહીંયા રક્ષા શક્તિ સ્કૂલની અહીંયા 25%ના અનામતથી અહીંયા આપવામાં આવે છે. તો જ્યારે પણ કોઈ સરકારી યોજના હોય છે તો એ જ્યારે પણ આપણે પાસ કરીએ છીએ ત્યારે એની માનો કે મેરિટમાં તમારું નામ આવી જાય છે, આગળ તમે ચોઈસ ફિલિંગ કરો છો, તો ખાસ સમજી વિચારીને કરી. પણ જ્ઞાન સાધનાના જે સ્કોલરશીપવાળા વિદ્યાર્થીઓ છે એમને તો માત્ર સ્કોલરશીપ મળતી હોય છે. રેડી? ચાલો, તો 2023માં ઓકે, તો મને ધોરણ 9, 10, 11, 12 માટે સીટનો લાભ મળશે કે નહીં? હા, અત્યારે જે વિદ્યાર્થીઓ અગાઉ ધોરણ 5 પર કરેલી હતી તો એ વિદ્યાર્થીઓ કદાચ કોઈ કારણોસર પછી પરીક્ષા પાસ કર્યા બાદ પણ જો એડમિશન લીધું નથી તો એ બધા વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવા માટે સમયગાળો જે છે એમાં તમે ફોર્મ ભરી શકો છો. રેડી? અન્યથા અત્યારે કદાચ કોઈ વિદ્યાર્થીઓ લાઈવ છે નહીં, પણ પછીથી જો પણ તમે આ વિડીયો જોવો છો તો પણ તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. હું મારા સમય અનુકૂળતાએ તમને એનો રિપ્લાય આપી દઈશ. રેડી? તો ખાસ આગ્રહ રાખું છું કે જ્યારે પણ હું લાઈવ હોઉં છું ત્યારે તમે ખાસ બધા વિદ્યાર્થીઓ લાઈવમાં રહેજો, વાલીશ્રી પણ લાઈવમાં રહેશે, જેથી કરી આવનારા સમયમાં તમને જે પણ કન્ફ્યુઝન થાય છે એનું મને પણ ખ્યાલ આવે, તમને પણ ખ્યાલ આવે. રેડી? મારા ધ્યાનમાં જેટલી પણ બાબત હશે તેનો હું તમને અહીંયા કહેવાય ને કે સચોટ આન્સર આપીશ. મારા લેવલથી પણ મને એમ લાગશે તો હું તમને એનો ખોટી રીતે કોઈ આન્સર નહીં આપું. મારા મત પ્રમાણે જે સાચું છે એ જ તમને અહીંથી કહીશ, જેથી કોઈ વિદ્યાર્થીઓ કે વાલી આગળ ખોટા રસ્તે જશે નહીં. રેડી? તો જેથી જ્યારે પણ કોઈ અપડેટ છે, સચોટ અપડેટ હશે અને કામની અપડેટ હશે ત્યારે જ આ ચેનલમાં લાઈવ થાઉં છું. તો ખાસ તમારો પણ સમયગાળો બગડશે નહીં, કારણ કે હું ખોટા એવો કોઈ વિડીયો મૂકીને લાઈવ થતો નથી. જ્યારે બહુ મહત્વની માહિતી આવશે ત્યારે જ આ બાબતે લાઈવ થશે. રેડી? એટલે જે પણ વિદ્યાર્થી મિત્રો આ ચેનલ સાથે જોડાય છે તો આવનારા સમયની ખાલી મહત્વની અપડેટ માટે જ તમને લાઈવના લેક્ચર્સ દેખાશે. રેડી? ચલો તો અત્યારે હાલમાં આ બાબત હું અહીંયા સુધી રાખું છું. આવનારા સમયમાં વધુ અપડેટ માટે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.